પ્રશ્ન એક. કઈ વસ્તુમાં પ્રોટીન નથી મળતું? એ ચોખામાં, બી કઠોળમાં, સી દૂધમાં, ડી સોયાબીનમાં. સાચો જવાબ છે એ ચોખામાં. પ્રશ્ન બે. કયા દેશે ઉડતી કાર બનાવી છે? એ ચીન, બી ભારત દેશ, સી અમેરિકા દેશ, ડી જાપાન દેશ. સાચો જવાબ છે ઓપ્શન ડી જાપાન દેશ. પ્રશ્ન ત્રણ. પપૈયા ખાવાથી કયો રોગ મટે છે? A cancer, B sugar, C હૃદય રોગ, ડી મગજનો રોગ. સાચો જવાબ છે ઓપ્શન સી હૃદય રોગ. પ્રશ્ન ચાર. કયા દેશની ત્રણ રાજધાની છે? A Bharat, B America, C Bhutan, D દક્ષિણ આફ્રિકા. સાચો જવાબ છે ડી દક્ષિણ આફ્રિકા. પ્રશ્ન પાંચ. સૌથી વધુ પ્રોટીન કયા કઠોળમાં હોય છે? એ ચણામાં, બી અડદમાં, સી વાલમાં, ડી મગમાં. સાચો જવાબ છે ઓપ્શન ડી મગમાં. દોસ્તો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન છ. હાડકાને સાજા કરતું તેલ કયું છે? એ બદામ તેલ, બી ઓલિવ તેલ, સી સરસવ તેલ, ડી નાળિયેર તેલ. સાચો જવાબ છે બી ઓલિવ તેલ. પ્રશ્ન સાત. કઈ શાકભાજીમાં સૌથી વધુ કેલ્શિયમ હોય છે? એ વટાણા, બી પાલક, સી કોબી, ડી કારેલા. સાચો જવાબ છે ઓપ્શન બી પાલક. પ્રશ્ન આઠ. કયો દેશ વિશ્વમાં સૌથી વધુ ભૂંડનું ઉત્પાદન કરતો દેશ છે? એ રશિયા, બી ચીન, સી ભારત, ડી પાકિસ્તાન. સાચો જવાબ છે ઓપ્શન બી ચીન. પ્રશ્ન નવ. દૂધ ઉત્પાદનમાં ભારતનું સ્થાન શું છે? એ બીજું, બી ત્રીજો, સી પ્રથમ, ડી પાંચમું.
સાચો જવાબ છે ઓપ્શન સી પ્રથમ. પ્રશ્ન દસ. ઘરની અંદર કયું વૃક્ષ ક્યારેય ન વાવવું જોઈએ? એ લીમડો, બી પીપલ, સી કેળા, ડી જામફળ. સાચો જવાબ છે ઓપ્શન બી પીપલ. પ્રશ્ન અગિયાર. બીએમડબલ્યુ કયા દેશની કંપની છે? A Bharat, B Russia, C Japan, D Germany. સાચો જવાબ છે ઓપ્શન ડી જર્મની. પ્રશ્ન બાર. સ્કૂટરની શોધ કયા દેશમાં થઈ હતી? એ ચીન, B Japan, C Britain, D America.
સાચો જવાબ છે સી બ્રિટન.
પ્રશ્ન તેર. ભારતમાં તેલનું સૌથી વધુ ઉત્પાદન ક્યાં થાય છે? A Gujarat, B Rajasthan, C Uttarakhand, D Punjab. સાચો જવાબ છે ઓપ્શન બી રાજસ્થાન. પ્રશ્ન ચૌદ. વિવેકાનંદનું સાચું નામ શું હતું? A Narendranath Dutt, B Amarnath Singh, C Swami Sachchidanand, D Dhirendra Shastri. સાચો જવાબ છે એ નરેન્દ્રનાથ દત્ત. પ્રશ્ન પંદર. કયા દેશના લોકો તેમનો ફોટોગ્રાફ્સ લઈ શકતા નથી? A Bharat, B Nepal, C Japan, D Turkmenistan. સાચો જવાબ છે ઓપ્શન ડી તુર્કમેનિસ્તાન. દોસ્તો, આપણે પંદર પ્રશ્નો હલ કરી દીધા છે, તો વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન સોળ. કયું પ્રાણી ક્યારેય બીમાર પડતું નથી? એ હરણ, B shark, C dog, D પોપટ. સાચો જવાબ છે ઓપ્શન બી શાર્ક. પ્રશ્ન સત્તર. નીચેનામાંથી કયો પદાર્થ પાણી પર તરે છે? એ દૂધ, બી તેલ, સી માખણ, ડી બટાકા. સાચો જવાબ છે ઓપ્શન બી તેલ. પ્રશ્ન અઢાર. સાપ પર શું નાખવામાં આવે તો તે તરત જ મરી જાય છે? એ પાણી, બી કેરોસીન તેલ, સી પેટ્રોલ, ડી મીઠું.
સાચો જવાબ છે ઓપ્શન બી કેરોસીન તેલ. પ્રશ્ન ઓગણીસ. ભીના કપડાં પહેરવાથી કયો રોગ થાય છે? એ રક્તપિત્ત, બી ચામડીના રોગો, સી એરિથેમા, ડી કેન્સર. સાચો જવાબ છે ઓપ્શન બી ચામડીના રોગો. પ્રશ્ન વીસ. સૌથી ધનિક લોકો કયા દેશમાં રહે છે? એ લંડનમાં, બી ભારતમાં, સી પાકિસ્તાનમાં, ડી ચીનમાં. સાચો જવાબ છે ઓપ્શન એ લંડનમાં. દોસ્તો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન એકવીસ. ભારતમાં મોટાભાગના પિત્તળના વાસણો ક્યાં બને છે? અલીગઢમાં, બી અમરાવતીમાં, સી લખનૌમાં, ડી મુરાદાબાદમાં. સાચો જવાબ છે ઓપ્શન ડી મુરાદાબાદમાં. બાવીસ. ભગવાન રામ કઈ જાતિના હતા? એ યાદવ, બી ચમાર, સી વૈશ્ય, ડી ક્ષત્રિય. સાચો જવાબ છે ઓપ્શન ડી ક્ષત્રિય. પ્રશ્ન ત્રેવીસ. કયા મહિનામાં બાળકો ઓછું રડે છે? એ ફેબ્રુઆરીમાં, બી જાન્યુઆરીમાં, સી એપ્રિલમાં, ડી માર્ચમાં. સાચો જવાબ છે ઓપ્શન એ ફેબ્રુઆરીમાં. પ્રશ્ન ચોવીસ. ચા સાથે શું ખાવાથી વ્યક્તિ મરી શકે છે? એ બિસ્કિટ, બી રોટી, સી બ્રેડ, ડી હળદર. સાચો જવાબ છે ઓપ્શન ડી હળદર. પ્રશ્ન પચીસ. ભારતનું રાષ્ટ્રીય પુસ્તક કયું છે? એ ગીતા, બી સંવિધાન, સી રામાયણ, ડી મહાભારત. દોસ્તો, આનો જવાબ કોમેન્ટમાં બતાવો અને દોસ્તો, વિડિયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં અવશ્ય બતાવજો. તમારા બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર.